પોતાના ઈષ્ટદેવ પ્રભુ શ્રી રામનું સ્મરણ કરે છે, પ્રભુ શ્રી રામને વંદન કરે છે. પણ એની સાથે સાથે તુલસીદાસજી શ્રી હનુમાનજીને પણ વંદન કરી દે છે. આમ તમે જોવા જાઓ ને તો તુલસીદાસજી ખરેખર જે કહે છે એમાં એવું કહે છે કે હું શ્રી રઘુવીરના વિરમળ નિર્મળ જસનું ગાન કરું છું. હવે ગાન તો એ શ્રી હનુમાનજીના નિર્મળ જસ જસનું કરે છે, તો પછી એવું કેમ કે છે કે હું રઘુવીરના નિર્મળ જસનું ગાન કરું છું? એની પાછળના કેટલાક કારણો છે. એ કારણોને પણ આપણે સમજવા માટેનો પ્રયત્ન કરીએ. જો પહેલી વસ્તુ તો એ જ કે પોતાના ઈષ્ટદેવ પ્રભુ શ્રી રામનું એ સ્મરણ કરે છે, પણ સાથે સાથે તુલસીદાસજી શ્રી રામ અને શ્રી હનુમાનજી એ બંનેની એકાત્મતા પણ બતાવી દે છે. શ્રી રામનું સ્મરણ શું કામ તુલસીદાસજી પ્રથમ કરે છે? પોતાના ઈષ્ટદેવ તો છે જ, પણ એની સાથે સાથે તુલસીદાસજીને એ પણ ખબર છે કે શ્રી રામ નહીં હોય તો શ્રી રામ વગરનું હનુમાનજીને કશું જ સ્વીકાર્ય નથી. જ્યારે લંકા વિજય પછી પ્રભુ શ્રી રામ અયોધ્યા પરત ફર્યા અને અયોધ્યા પરત આવ્યા ત્યારે યુદ્ધની અંદર જેમણે જેમણે સેવા આપી હતી એમને ઉપહારો આપવામાં આવી રહ્યા હતા. હનુમાનજીએ જે મદદ કરી હતી એનું ઋણ તો કોઈ રીતે ચૂકવી શકાય એમ નહોતું. માતા સીતાએ અત્યંત પ્રસન્ન થઈને પોતાનો મૂલ્યવાન નવલખો હાર હનુમાનજીને ભેટ તરીકે આપ્યો. હનુમાનજીએ માતા પાસેથી એ પ્રસાદનો સ્વીકાર કર્યો, હાર લીધો. થોડી વાર માટે હારને જોઈ રહ્યા, બધા જોતા હતા કે હનુમાનજી શું કરે છે. પછી એમને હારને તોડી નાખ્યો, એમાંથી એક મોતી બહાર કાઢ્યું. પેલા હારને જોતા હતા, પછી મોતીની સામે ટગર ટગર જોતા હતા. થોડી વાર જોયું, મોતીને ફેંકી દીધું, બીજું મોતી કાઢ્યું, ફેંકી દીધું, ત્રીજું મોતી કાઢ્યું, ફેંકી દીધું. સીતાજી જોઈ રહ્યા. સીતાજીએ કહ્યું કે હનુમાન, તું શું કરે છે? આ તને અત્યંત મૂલ્યવાન હાર આપ્યો છે અને તું એમાં હારના મોતી જુદા કરીને ફેંકી રહ્યો છે. અને એ વખતે હનુમાનજી માતા સીતાજીને કહે છે, માં, તમે જુઠ્ઠું બોલતા ક્યારથી થઈ ગયા? સીતાજી કે એવું કેમ કહે છે? અને તે વખતે હનુમાનજી એવું કહે છે કે માં, તમે એવું કહો છો કે તને મૂલ્યવાન હાર આપ્યો છે, હારનું તો કશું મૂલ્ય છે જ નહીં, કારણ કે હું એક એક મોતી જોઉં છું, કોઈ જગ્યાએ પ્રભુ શ્રી રામનું નામ નથી, અને જ્યાં પ્રભુ શ્રી રામ ન હોય એનું મૂલ્ય કેવી રીતે હોયમાં? આનું કોઈ મૂલ્ય છે જ નહીં. જ્યાં પ્રભુ શ્રી રામ ન હોય એ હનુમાનજી માટે કશા જ મૂલ્યનું નથી. એટલે જો હનુમાન ચાલીસાના પ્રારંભમાં પ્રભુ શ્રી રામની વંદના ન હોય તો હનુમાન ચાલીસા પણ હનુમાનજી માટે કશા જ કામની નથી. એટલે તુલસીદાસજીએ હનુમાન ચાલીસાના પ્રારંભે જ મંગલાચરણમાં પ્રભુ શ્રી રામને યાદ કર્યા છે.
હનુમાનજી અને રામની એકાત્મતા અહીંયા કેવી રીતે બતાવી છે? તો તુલસીદાસજીએ બહુ સરસ શબ્દ પ્રયોગ કર્યો છે, રઘુવીર. હું રઘુવીરના નિર્મળ જસનું ગાન કરું છું. હવે રઘુવીર એ પ્રભુ શ્રી રામ માટે વપરાતું વિશેષણ છે, ભગવાન શ્રી રામ માટે વિશેષ વપરાયું છે, પણ એ વ્યક્તિ વિશેષ નથી, એ વંશ વિશેષ છે, કુળ વિશેષ છે. રઘુવંશની અંદર જન્મેલી, રઘુકુળમાં જન્મેલી પ્રત્યેક વ્યક્તિ જે વીર હોય એને રઘુવીર કહી શકાય. એ દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો શ્રી લક્ષ્મણજી પણ રઘુવીર છે, શ્રી ભરતજી પણ રઘુવીર છે, શ્રી શત્રુઘ્નજી પણ રઘુવીર છે. અહીંયા તુલસીદાસજી રઘુવીરના નિર્મળ જસનું ગાન કરું છું એમ કહીને હું રામને વંદન કરું છું, એની સાથે સાથે હું હનુમાનજીના નિર્મળ જસનું ગાન કરું છું એવું પણ કહી દે છે, કારણ કે હનુમાનજી પણ રઘુવીર હતા. હવે ફરી પાછો પ્રશ્ન થશે કે હનુમાનજીને અને રઘુકુળને શું લેવા દેવા? હનુમાનજીને અને રઘુકુળને બહુ જ મહત્વનો સંબંધ છે. હનુમાનજી મહારાજ માતા સીતાજીની શોધ કરવા માટે લંકા ગયા. મા સાથે એની મુલાકાત થઈ, પ્રભુ શ્રી રામના સમાચાર આપ્યા. પ્રભુ શ્રી રામે મોકલાવેલી યાદી માતા સીતાને આપી. માં એટલા પ્રસન્ન થયા, એટલા પ્રસન્ન થયા, પ્રસન્ન પ્રસન્નતાપૂર્વક એ હનુમાનજીના મસ્તક પર પ્રેમથી હાથ ફેરવે છે અને એ વખતે માતા એવું કહે છે કે તું મારા પુત્ર જેવો છે, તું મારો પુત્ર છે. જ્યારે માતા સીતા પાસેથી આશીર્વાદ લઈ અને શ્રી હનુમાનજી મહારાજ પરત આવ્યા, પ્રભુ શ્રી રામને મળ્યા, માતા સીતાની બધી વાત કરી. માતા સીતાએ મોકલાવેલી યાદી પ્રભુ શ્રી રામને આપી. પ્રભુ શ્રી રામ એટલા પ્રસન્ન થયા છે એ હનુમાનજીને ભેટી પડ્યા અને હનુમાનજીને ભેટતી વખતે પ્રભુ શ્રી રામ કહે છે કે તું મારો પુત્ર છે. માતા સીતાએ પણ શ્રી હનુમાનજીને પોતાના પુત્ર તરીકે સ્વીકાર્યા છે. પ્રભુ શ્રી રામે પણ શ્રી હનુમાનજીને પોતાના પુત્ર તરીકે સ્વીકાર્યા છે. એ દ્રષ્ટિએ જોવા જઈએ તો શ્રી હનુમાનજી મહારાજ પ્રભુ શ્રી રામ અને માતા સીતાના માનસ પુત્ર છે અને એટલે એ રઘુકુળ સાથે સંબંધ ધરાવે છે. એટલે શ્રી હનુમાનજી રઘુવીર છે. એટલે તુલસીદાસજી એમ કહે ને કે હું રઘુવીરના નિર્મળ જસનું ગાન કરું છું, તો પ્રભુ શ્રી રામની સાથે સાથે હું હનુમાનજીના નિર્મળ જસનું ગાન કરું છું. બીજી રીતે જોવા જઈએ તો શ્રી હનુમાનજી અને પ્રભુ શ્રી રામ એ બંને એક જ છે, બંને વચ્ચે કોઈ ભેદ નથી. આ હું નથી કહેતો, શ્રી હનુમાનજી પોતે જ પ્રભુ શ્રી રામને પોતાનો પરિચય આપતા એવું કહે છે કે હું જ્યારે દેહ રૂપે હોય ત્યારે તમારો દાસ છું, હું જ્યારે જીવ રૂપે હોય ત્યારે તમારો અંશ છું, પણ હું જ્યારે આત્મા રૂપે હોય ત્યારે હું અને તમે આપણે બંને એક જ છીએ.
શ્રી હનુમાનજી અને પ્રભુ શ્રી રામ એ બંને જુદા હોવા છતાં પણ બંને એક જ છે. ભૌતિક રીતે આપણને બંને જુદા દેખાય. રામ એ રામ છે, શ્રી હનુમાન એ હનુમાન છે, પણ આમ છતાંય બંને એક જ છે. એને બીજી રીતે સમજીએ તો લોખંડનો ગોળો હોય અને બીજી તરફ અગ્નિ હોય તો બંને અલગ છે. લોખંડનો ગોળો એ લોખંડનો ગોળો છે અને અગ્નિ એ અગ્નિ છે. પણ અગ્નિ જ્યારે લોખંડના ગોળામાં પૂર્ણપણે પ્રવેશ કરી, એકદમ લોખંડનો ગોળો લાલ ચોળ થઈ જાય, અગ્નિએ પૂર્ણ પ્રવેશ કરી લીધો હોય, એ વખતે એ લોખંડનો ગોળો હોવા છતાં પણ લોખંડનો ગોળો નથી, એ અગ્નિરૂપ બની જાય છે. તમે લોખંડના ગોળાને સ્પર્શ કરો પણ અગ્નિને સ્પર્શ કરો ને જે અનુભવ થાય ને એ જ અનુભવ થાય, કારણ કે અગ્નિએ લોખંડના ગોળામાં પૂર્ણ રીતે પ્રવેશ કરી લીધો છે. બસ એ જ રીતે પ્રભુ શ્રી રામે શ્રી હનુમાનજીમાં પૂર્ણપણે પ્રવેશ કરી લીધો છે અને એટલે હનુમાનજી હનુમાનજી રહ્યા જ નથી, હનુમાનજી રામમય બની ગયા છે. અને એટલે અહીંયા તુલસીદાસજી રઘુબર બિમલ જસુ એવી જ્યારે વાત કરે છે ત્યારે રઘુવર એટલે પ્રભુ શ્રી રામ તો ખરા જ, પણ એની સાથે સાથે શ્રી હનુમાનજીના નિર્મળ જસનું ગાન કરું છું એવી વાત પણ કહી દે છે. પ્રભુ શ્રી રામ કે શ્રી હનુમાનજી એના નિર્મળ જસનું ગાન કરવાથી, એના ગુણગાન ગાવાથી, એની સ્તુતિ કરવાથી, એના સદગુણોને યાદ કરવાથી આપણને ફાયદો શું થાય? તુલસીદાસજી કહે છે આ સ્તુતિ એ ચાર ફળ આપનારી છે. દાયકુ ફલચારી, ચાર પ્રકારના ફળ આપનારી છે. એ ચાર પ્રકાર કયા છે? તો સંસારી માટે અલગ છે અને સંન્યાસી માટે અલગ છે. સંસારી હોય એમના માટે ચાર ફળ એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને સંન્યાસી હોય એમના માટે ચાર ફળ એટલે ધર્મ, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. તો જે સંસારી હોય એમને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જે સંન્યાસી હોય એને ધર્મ, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. એવી આ સ્તુતિ છે ભગવાનનો, એવો આ નિર્મળ જશ છે. શ્રી તુલસીદાસજી મહારાજ હનુમાન ચાલીસાના પ્રથમ ચરણની અંદર પોતાના ગુરુની વંદના કરે છે, પોતાના ઈષ્ટદેવની વંદના કરે છે અને સાથે સાથે શ્રી રામ અને શ્રી હનુમાનજી એની એકાત્મતાની વાત પણ કરી દે છે.